નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. સામાન્ય વાહનની ટક્કરને લઈને Bhabhar માં આવી ગયા સામ સામે, પછી બજારો થયા બંધ. સામાન્ય વાહનની ટક્કરે લઈને Bhabhar માં આવી ગયા સામસામે, પછી બજારો થયા બંધ. તમે આ દ્રશ્યો જોઈ લો. આ ગુજરાત છે. અહીંયા રસ્તા ઉપર માણસો પડ્યા છે, એમ્બ્યુલન્સ આવે છે, પોલીસ છે, લોકોના ટોળા છે. જોયા તમે આ દ્રશ્યો, તમને એવું લાગતું હશે કે આ બિહાર નથી, આ ગુજરાત છે અને ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સ્થિતિ કથળી છે. કેવી છે આ વાત કરવી છે. વાત બનાસકાંઠાના Bhabharની છે. Bhabharમાં સામાન્ય ઝઘડા ધીંગાણું થાય છે, રસ્તા ઉપર માણસો ઇજાગ્રસ્ત થઈને ઢળી પડે છે, પોલીસ આવે છે પણ હિન્દી ફીચર ફિલ્મની જેમ બધું પૂરું થઈ જાય છે. Bhabharમાં એક ઘટના ઘટી છે જેમાં સંખ્યાબંધ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને પોલીસની ઈચ્છા એવી છે કે વાત બહાર જાય નહીં. આ મામલો બગડી ગયો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ મેદાનમાં આવ્યા છે, ધારાસભ્ય પણ મેદાનમાં આવ્યા છે, બજારો પણ બંધ કરવામાં આવ્યું છે. શું છે આ ઘટના? આ ઘટના પછી બધી જ અહેવાલ જુઓ. બનાસકાંઠામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના ભાભર પંથકમાં સામાજિક તત્વોનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં સામાજિક તત્વો ધોકો અને લાકડી વડે 5થી 6 લોકો ઉપર હુમલો કરવામાં આવે છે અને આ હુમલોમાં ગંભીર ઈજા પહોંચાડવામાં આવે છે. આ ગંભીર રીતે એવા લોકો હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને આ તમામ બાબતે 24 કલાકનો સમય વીત્યો હોવા છતાં પોલીસ અસામાજિક તત્વોને પકડી શકતી નથી. તેના અનુસંધાનમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સહિત વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર જાહેર માર્ગ ઉપર ઉતરી સામાજિક તત્વોની સંશોધીને પ્રવૃત્તિને ડામવા માટે જાહેર માર્ગ ઉપર ઉતરી આવ્યા છે. અસામાજિક તત્વોની પ્રવૃત્તિને ડામવા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.